અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને 50% પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ 3 વર્ષ પછી પણ સારો જ રહેશે.
વિસનગર શહેરની પ્રાથમિક શાળાઓમાં ભણતા નાના નાના ભૂલકાઓ માટે સ્વાસ્થ્યની ચિંતા સરકાર કરી રહી છે, ત્યારે આજે શહેરની માતૃશ્રી ચકુબાઈ બાલમંદિરમાં બાલમંદિરથી આઠમા ધોરણ સુધીમાં અભ્યાસ કરતા 100થી વધારે બાળકોના દાંતની તપાસ કરાવવા માટે શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત નરસિંહભાઈ ડેન્ટલ કોલેજમાંથી ડોક્ટરની ટીમ પહોંચી હતી, જેમાં ચકુબાઈ બાલમંદિરના આચાર્ય શ્રીમતી વંદનાબેન આચાર્ય તથા સમગ્ર શૈક્ષણિક સ્ટાફ હાજર રહીને દરેક બાળકની તપાસ કરાવી હતી અને જે બાળકોને સારવારની જરૂરિયાત હતી તેમના વાલીઓને બોલાવી અને નૂતન જનરલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.